Hello friends, welcome to my blog. કેમ છો બધા? અને આજે તો તમને લોકોને ખ્યાલ આવી ગયો હશે, આજે આપણે બનાવીશું વાયટું. આ વાયટુને આપણે એક મહિનો આરામથી સ્ટોર કરી શકાય છે. 2 મહિનાની સાથે બનાવી નાખો તો પણ ચાલે. અને તે પછી હમણાં તો શ્રાવણ મહિનો ચાલે છે, ભગવાનના આપણે પૂજા પાઠ, આરતી, કોઈ પણ દેવસ્થાને આપણે જાવી, સાતમ આઠમની આપણે આરતીની ડીશ તૈયાર કરવી, એમાં પણ આ વાયટુનો ઉપયોગ સરસ રીતે આપણે કરી શકાય છે. અને ડીશ ડેકોરેશન કરવી, અમે એક એક વાયટું મૂકીને બહુ સરસ લાગે છે. અને એ વાયટું આજે આપણે બનાવીશું. ગાયનું ઘી, કપૂર, ચંદન, સરસ રીતે બધી વસ્તુ મિક્સ કરી અને એકદમ સુગંધિત વાયટું બનાવીશું. અને અહીં તમે જોઈ શકો છો, આપણી વાયટું છે એ બની કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આવી રીતના આપણે વાઇટને પહેલાં એકવાર કરી લેવાની છે. વાઇટ છે આપણી સરસ રીતે ટેની અંદર સેટ થઈ જાય. અને એક વાટકીની અંદર મેં ચંદન લીધેલું છે અને થોડુંક પાણી લીધેલું છે. ચમચીની મદદથી આપણે ચંદનમાં થોડુંક જરૂર પ્રમાણે પાણી ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દેવું. અને હવે આપણે ચંદન છે એ વ્હાઈટને આપણે લગાવી દઈશું. અને સૌથી પહેલાં તો વાઇટું જ બનાવી લેવાની. વાઇટું બનાવી અને બધી વાઇટને આપણે આવી રીતના પહેલાં કરી લેવાની અને તે પછી બધી વાઇટને એકસાથે ચંદન લગાવી દેવાનું. સ્ટેપ બાય સ્ટેપ 3 વખતે આ રીતના આપણે વાઇટુમાં કામ કરવાનું થાય. પહેલાં વાઇટું બનાવવાની, પછી વાઇટુના રીતના સેટ કરીને ચંદન લગાવી દેવાનું. સરસ રીતે વાઇટું એકદમ ક્લીન લાગે. કેમ કે પહેલાં વાઇટું સેટ કરીશું અને તે પછી આપણે ચંદન લગાવીશું તો થોડોક સમય લાગે છે. અને તે પછી મેં અહીંયા ટે લીધેલી છે. અને આવું તમારી પાસે કોઈ પણ ઢક્કણ હોય દવાની નાની નાની બોટલ, એમાં પણ તમે બનાવી શકો છો, પણ થોડીક વધારે મહેનત થાય. પણ હમણાં રક્ષાબંધન તો ગઈ જ હોય છે, એટલા માટે આપણી પાસે ચોકલેટના આવા કોઈ પણ બોક્સ હોય નાની ટે, એમાં પણ આપણે બનાવીને વાયટું બને છે. અને તે પછી મેં બધી મારી આ વાયટું આપણે બની ગઈ છે, સરસ રીતે આપણે આમાં ગોઠવી દઈશું. અને વાયટુને મેં 15થી 20 મિનિટ માટે ચંદન લગાવ્યા પછી મેં રહેવા દીધી હતી. એટલે તમે સરસ રીતે તમે જોઈ શકો છો સુકાઈ ગઈ છે. એટલે બોક્સમાં કે ટેમાં ગમે એમાં તમે સેટ કરો તો સરસ રીતે રહે. અને તે પછી બધી આપણે વાયટું છે એ ગોઠવી દઈશું. આપણે લીધેલું છે ગાયનું ઘી, અને ગાયનું ઘી ન હોય તો પણ આપણે ઘરમાં જે રેગ્યુલર આપણે મલાઈનું જે ઘી બનાવતા હોય એ પણ ચાલે. અને તે પછી મેં અહીંયા લીધેલું છે વેજીટેબલ ઘી. વેજીટેબલ ઘી ઉમેરવું પણ એ પણ જરૂરી છે. ન ઉમેરો તો મીણબત્તીનો થોડોક વધારે ઉપયોગ કરવો પડે છે.
ઘી અને કપૂર બે વસ્તુનું તમે લોકો ક્યારેય ટ્રાય ન કરતા, કેમ કે એ વાઈટું છે એ બનતી નથી. હંમેશા આપણે આ રીતની વાઈટું બનાવી ત્યારે આપણે મીણબત્તીનો ઉપયોગ જરૂર કરજો, કેમ કે કપૂર અને ઘી બે વસ્તુથી વાઈટ બનતી નથી અને ખોટી તમારે મહેનત થશે એટલા માટે. અને તે પછી મીણબત્તી આપણે અહીંયા ઉમેરી દીધી છે. આ મેં કપૂર લીધેલું છે. બે પ્રકારના અલગ અલગ કપૂર આવે છે. એક તો આપણે કાગળમાં આવે છે એ કપૂર, એક આ કપૂર. તમારી પાસે જે કોઈ પણ કપૂર હોય એ બેમાંથી એક કપૂરનો તમે ઉપયોગ કરી શકો છો. નીચે ઘી, વેજીટેબલ ઘી, મીણબત્તી અને ગાયનું ઘી ગરમ થઈ ગયું તે પછી મેં નીચે ઉતારી લીધું છે. અને તે પછી મેં કપૂર ઉમેર્યું અને થોડુંક ઠંડુ થઈ જાય એટલે બધી ટેની અંદર આપણે બબે ચમચી ઘી ઉમેરી દઈશું. બબે ચમચી ઘી ઉમેરવાથી અને ટે કે નાની કોઈ પણ આપણે બોક્સ લીધા હોય નાના, એમાં એટલું જ પરફેક્ટ માપ રહેશે, આખું નથી ભરવાનું, એટલે સરસ રીતે આપણી વાઈટું છે એનું બેલેન્સ રહેશે અને વાઈટું પણ આપણી સરસ રીતે બને છે. આખું ભરવાથી ઓવર થઈ જાય છે થોડુંક અને સરસ નથી લાગતું. અને તે પછી તમે જોઈ શકો છો, હજી તો વાઈટું સેટ કરવા માટે બાકી છે. તે પહેલાં તો વાઈટું જામમાં વતન મળી છે. અને તે પછી મેં આને ફ્રીજમાં રાખી હતી. ખાલી 1થી 2 મિનિટ માટે જ આપણે રાખવાની છે. અને તે પછી તમે જોઈ શકો છો, વાઈટું આપણી સરસ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ અલગ અલગ નવી નવી ડિઝાઇનની વાઈટું આપણી અહીંયા બની ગઈ છે. અને હવે હું બધી વાઈટને હું ટેમાંથી કાઢી લઈશ. અને આ પણ તમે વાઈટ જોઈ શકો છો કેટલી મસ્ત બનેલી છે. અને તમે જોઈ શકો છો, મેં ખાલી 2 ચમચી, બબે ચમચી જ બધી ટેની અંદર મેં ઘી ઉમેર્યું હતું, તોય પણ કેટલી સરસ જાડી વાઈટું બનેલી છે, ઘીથી ભરેલી. અને અહીંયા આપણી બધી વાઈટું છે એ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આ વાઈટું તમે સરસ રીતે સ્ટોર કરવી હોય તો બહાર પણ તમે રાખી શકો છો. 15-20 મિનિટ માટે તમારે બહાર રહેવા દેવાની છે, કેમ કે આપણે ફ્રીજમાં સેટ કરવા માટે મૂકી હતી એટલા માટે. અને તે પછી ફ્રીજમાં મૂકવાની જરૂર નથી, બોક્સમાં પણ તમે બહાર રાખી શકો છો. અને હવે તમે જોઈ શકો છો કેટલી સરસ મેં અહીંયા વાઈટું આપણી બની ગઈ છે અને કેવા સરસ દીવાની અંદર આ વાઈટ છે એ સરસ લાગે છે. સવારમાં આપણે પૂજાપાઠ કરતા હોય ત્યારે કોઈ પણ દેવસ્થાને થોડોક ટાઈમ માટે આપણો દીવો છે એ લાંબો સમય સુધી ચાલે. અને તે પછી મેં બોક્સમાં લીધેલી છે વાઈટ, સોરી, મેં બોક્સ લીધેલું છે ને બોક્સમાં આપણે આ રીતના વાઈટું ગોઠવી દેવાનું. તમે જોઈ શકો છો મેં કઈ રીતના જે વાઈટું છે એ ગોઠવીશ. પહેલાં આખી લાઈન કરી, પછી જે વચમાં જે થોડીક થોડીક જે જગ્યા વધે ત્યાં આપણે એક એક વાઇટ સેટ કરવાની છે, એટલે સરસ રીતે ઉપરા ઉપર વાઇટ પણ ન આવે ને સરસ રીતે સેટ થઈ જાય. ને આ વાઇટું આપણી બનીને તૈયાર છે. બાય.